હા, વાલને ખોલ્યું.
ઠેક, આજ વાલનું શાક બનાવવાનું છે.
મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે ને મારી મમ્મી જો વાડીથી વી આવ્યો હતો. કા મમ્મી, આ શું કામ કરતા કરી વાળ્યું છે ને આજે તે હું રોંઢ જ કર્યું છે, કારણ કે આપણે માળામાં બપોર પછી તો ગયા હતા પણ વી આવ્યા છે. તો છે ને પથારીનું બધું કરવાનું બાકી છે. મેં કીધું છે ને પહેલાં બ્લોગ ઉતારી લઉં પછી. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? ન મજામાં તો આપણા બ્લોગ જતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનદેવમાં. અત્યારે મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે અને બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે ને આજે તે હું રોંઢ જ કર્યું છે, કારણ કે આપણે માળામાં બપોર પછી તો ગયા હતા પણ વી છે, કારણ કે આજ કેન્દ્રમાં જવાનું છે એટલે આજે રવિવાર છે તો પણ કેન્દ્ર છે એટલે આજ વહેલા હેર વી આવ્યા છે. મેં કીધું બ્લોગનું સ્ટાર્ટિંગ પણ અત્યારે કરી વાળું. અને મારા બા જો અણિયા તોડે છે કાબા ગુવાના કઈ કેશો બા?
જય માતાજી, જય જાનભાઈમાં અહીંયા તો.
હમ અમારે તો જો મિત્રો અત્યારે છે ને રાંધવાની તૈયારી ચાલુ થઈ જાય, કારણ કે પછી છે ને ગામ ગા દી આથમી જાય, અંધારું ગામ ગા થઈ જાય, એટલે વહેલા રાંધ્યું ને તો જ બધું છે રે, નકર તો કાંઈ થઈ ન રે. એટલે મેં કીધું કેન્દ્રમાં જવાનું છે તો પાછા આવીને જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં જ હશે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો છે ને મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં કરી વાળ્યું છે. ગોપીએ જો કે કરી જ વાળ્યું છે. આજ તો છે ને ફાઇનલ કહી જ દઉં હવે, મેં કીધું કહી દઉં. અને જો આજ તો છે ને ધૂંઝાળા ફાઇનલી થઈ ગયા છે અને આમ જો ધોઈ પણ આખું ઘર નાખ્યું છે અને વાતાવરણ પણ અત્યારનું રોંઢાનું આવું કાંક થઈ ગયું છે. અને મારી મમ્મી શું કરે છે ને આપણે જરીક જોતા એક કામ જ કરતા હશે. મમ્મી શું કરો?
હા, વાલને ખોલ્યું.
ઠેક, આજ વાલનું શાક બનાવવાનું છે.
વાલને તુરને બધું નાખ્યું.
ઠેક, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય.
આજ ઘર ધોઈ નાખ્યું એમ ને મમ્મી?
તો હવે ધોવા ન ધોવા પછી.
હા, કેદુનું પોતું નથી માર્યું કામ.
તાર ઘર ધોવાનું થયું, કામ વહી ગઈ. સવારમાં કામ હતું, વાડીએ વહી ગઈ.
સવારમાં પણ કામ કરાવીને ગઈ તો ખરી.
હું બે ખાટલા ધોયા ને થોડી.
ત્રણ ખાટલા ધોયા તા લ્યો, ત્રણ ખાટલા ધોયા ને ચાર ખુડસ્યું ધોઈ હતી.
તને તેમ છે મેં કેટલું કામ કરી નાખ્યું.
તે કેટલું ગણે?
એટલા બધા ગોદડા ધોયા.
તેના કેટલા આમ જો મિત્રો કેટલા ગોદડા છે, બે અને ત્રણ, પાંચ ગોદડા છે. આવું બાંધવાનું હાલે છે હમણાંથી તો તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
મિત્રો, તમને બધાને કીધું હતું કે આપણે કેન્દ્રમાં આવીને જ પાછા મળશું. જો કેન્દ્રમાંથી તો આવી ગયા છીએ ને તમને બધાને ખબર છે કે આપણે ઘેર નજીક આવી રહી છે ને, તો અત્યારે તમને બધાને ખબર છે કે પતંગ ચકાનું કામકાજ ચાલુ હોય.
તો એ પતંગ સકાવે છે કા ભાઈ કા મીતો?
હા, સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનબાઈ માતા રે. અર્જુન મીતા બે પતંગ ચગાવે.
પતંગ સકાવે છે અને મિતા તું ફિરકી ચાલુ રાખશો જો. અને હજુ પતંગ સકાવે કા? હજુ તાર પતંગ ક્યાં છે?
તો
હલવાઈ ગયા કે હજુ?
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, નગર પતંગ સકાવવામાં ધ્યાન રાખ, નકર હેઠી ઢબી જાય છે.
તોય નો ઢબે.
તો નો ઢબે છે.
સકાવે.
મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને મારી મમ્મી જો વાડીથી વી આવ્યો હતો કા મમ્મી? આ શું કામ કરતા હતા? ઠીક, નકર પછી ગોતવા જવા પડે કાંઈ. જો બાજરાના રોટલા થાય છે, ઘઉંના થઈ ગયા એમ? ઠીક. અને મારા પપ્પા શું કરે છે ને આપણે જરીક જોઈ લઈએ. પપ્પા, તમે શું કરો છો?
બચ્ચા સુતા જ વે.
ઠીક, ભેંસ દોવાનું જવાનું?
જાવું જ છે.
ઠીક, હા. અને મારા બા જો ઊભા છે કા બા? ઘંટી નથી જવાના છે?
આ તો મને જાય છે.
ઠીક, ભાઈ છે એટલે. અને જેમ કે તમને બધાને ખબર છે કે ખેર આવશે એટલે જો પતંગ ચાલુ જ હોય, સકવાય નહીં.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. આપણે જો કે છે ને રોંઢે મળ્યા હતા, મેં કીધું છે ને આપણે છે ને ગોપીનો શબ્દ યુઝ કરી. સંધ્યા ટાણું થઈ ગયું છે ને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. ને આમ જો આ ઘર ધોયું હતું ને તો આ બધું જો એમનેમ પડ્યું છે શેટી ઉપર. અને બહાર અમારા પપ્પા જો છે ને એ ખાટલો ભરતા હતા અને હું પાછું પપ્પા દીવાબત્તી કરો છું. મારા પપ્પા જો દીવાબત્તી કરે છે અને હું છે ને અત્યાર સુધી કપડાં હરખા કરતી હતી, તે કપડાં પણ હરખા કરી વાળ્યા છે. અને મારા મિતાભાઈ છે ને ક્યાંક રખડતા હતા અત્યાર સુધી, બોલો એ પતંગ સગાવતો હતો. જો હજાન પણ ક્યાંય હક જ નથી થતું. જય માતાજી, જય જાનબાઈ. મિતાભાઈ,
જય માતાજી, જય જાનબાઈ માં.
શું કરશો?
આમ જ કાઢું છું.
આ પણ શું છે ને ડીબીસી આવી?
આ હાબુ થાય.
ઠેક.
ઘડી ખમો જવો બતાડો.
જો પેલા કાવડી ગયું હોય ને એમાં
એ જો એક આવડી લેવાની આવડી.
હા, પછી છે ને એમાં થોડુંક પાણી નાખવાનું કામ તું
પેલા જાવતું કેમ નથી બોઈ?
થોડુંક જાજુ વહી ગયું છે પાણી જો. હમ હમ
ટેકનોલોજી ક્યાં?
હા, પણ એ જો આવા કાક છે ને ગમતીના કરે છે. આવું કોના કોના કરે છે? અમારે તેને પરણે લાવ્યું છે ને એટલે એમાં મમ્મી લાવ્યા છે. તો છે ને આપણે વાણું ટાણે જ મળશું, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના વાળું કરવા બેસી ગયા છે ને વાળુમાં તો જો આ છે ને ઊંધિયા જેવું શાક છે કા મમ્મી?
હા.
મીતુ તું
ઊંધિયા જેવું કહેવાય શાક.
હા, તો પણ એમ તો કીધું તઈ.
હાલો બધું ઊંધિયું ખાવા કામી તું.
ઊંધિયું છે આપણું સ્પેશિયલ ઘરે બનાવ્યું.
ઊંધિયામાં ઘટે.
હમ.
હરા ગોન શીંગ મને છે.
હમ.
હાલો લઈ આવી વાડીએ.
ટમેટા ટમેટા નથી.
હા.
બીજો
ઘણું નથી વસ્તુ કામી તું.
મીઠો લીમડો નથી.
હમ આવ્યો તો કપાઈ જશે.
તમારે બધાને ઊંધિયા જેવું શાક ખાવું હોય તો વી આવજો, તો કન્ટિન્યુ બધા બન્યા
ઝંડો જો.
રેનો જવાય.
રહેજો.
આપણે જમી કરીને તો નવરા થઈ જશે, મંડપ પણ જોવા માટે આવી જશે. જોકે હજી જોતા તો નથી, મેં કીધું થોડો ઘણો છે ને બ્લોગ ઉતારી લો. હજી તો છે ને પથારીનું બધું કરવાનું બાકી છે. મેં કીધું છે ને પહેલાં બ્લોગ ઉતારી લો, પછી મેં કીધું પથારીનું બધું કરું કામકાજ જોઈને. અને આજે તો રવિવાર છે એટલે જો મંદિરે પણ ધૂણ છે. અને આજે છે ને આપણે મંદિરે ગયા હતા દર્શન કરવા જાનબાઈમાના, ફોન નહોતા લઈ ગયા એટલે કાંઈ આપણે બ્લોગ ઉતાર્યો નહોતો. જોકે ફોન લઈ જાવ ને તો તમને બધાને પણ જાનબાઈમાના દર્શન કરાવવા. અલખે લઈ નથી ગઈ કારણ કે ઉતાવળ હતી ને પછી કાંઈ લઈ નથી ગઈ ને અલખે પાછા જાવી ત્યારે ફોન લઈ જઈશું ને ત્યારે તમને બધાને જાનબાઈમાના દર્શન કરાવશે. અને હમણાંથી તો છે ને ઠંડીનો માહોલ પણ થોડો થોડો વધતો જાય છે. અને આજે તો છે ને બહુ એટલે બહુ ઠંડી છે ને આજે આખો દી પવન એટલો હતો અને અમને ખબર જ હતી કે આજે છે ને ઠંડી વધુ પડશે, કારણ કે પવન આખો દી એટલો હતો ને એટલે મેં કીધું હવે છે ને બ્લોગની એન્ડ પણ આપી દઈ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાવ. હાલો બાય બાય.